સુરતના અગ્રણી ડાયમંડ કંપનીના ચેરમેન અને રાજ્યસભાના સાંસદ શ્રી ગોવિંદભાઈ ધોળકિયાના નેતૃત્વમાં શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ્સની સીએસઆર આર્મ એસઆરકે નોલેજ ફાઉન્ડેશન દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સ્મૃતિમાં આજરોજ સુરત ખાતે રામાયણ થીમ પર સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અબ્રામા સ્થિત ગોપીન ગામ ખાતે પ્યોર વિવાહના શીર્ષક હેઠળ યોજાયેલ સમૂહ લગ્નોત્સવમાં ચોર્યાસી યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. આ લગ્નોત્સવનું ખાસ આકર્ષણ એ હતું કે વર અને વધુ રામ સીતાના પરિધાનમાં હતા અને આયોજન સ્થળે રામાયણના પ્રસંગોને જીવંત કરવામાં આવ્યા હતા. બેટી બચાવો, ઓર્ગન ડોનેશન, પૈસા બચાવોના સંદેશા દરેક લોકો સુધી પહોંચાડવા પ્યોર વિવાહના પરિસરમાં રામલલાની શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત શહેરના સિનિયર સિટીઝનોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અંગે ગોવિંદ કાકાએ જણાવ્યું કે અયોધ્યા ધામ ખાતે પાંચસો વર્ષ પછી ભગવાન રામના મંદિરનું નિર્માણ થવા સાથે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારે આ પ્રસંગની સ્મૃતિમાં એસઆરકે ફેમિલી દ્વારા ચોવીસ ફેબ્રુઆરીના રોજ પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. આ લગ્નોત્સવ અબ્રામા સ્થિત ગોપીન ગામ ખાતે સાંજે ચાર વાગે જાન આગમન સાથે શરૂ થયો હતો અને રાત્રે નવ વાગે કન્યા વિદાય સાથે પૂર્ણ થયો હતો. રામાયણ થીમ પર આયોજિત આ સમૂહ લગ્નોત્સવ કાર્યક્રમ સ્થળે શબરી રામ મુલાકાત સહિત વનવાસ દરમિયાન બનેલા પ્રસંગોને જીવંત કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં પણ યુગલોએ પણ ભગવાન શ્રી રામ અને માતા સીતાના રૂપમાં સપ્તપદીના ફેરા લીધા હતા. કુલ ચોર્યાસી યુગલોએ રેલવે રાજ્યમંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નવ દંપતીઓને આશીર્વાદ આપવા રાજસ્વી રત્નો તરીકે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીભાઈ, મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સુરત સહિતના તમામ ધારાસભ્યો સાથે સુરત જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભભાઈ પારઘી, મનપા કમિશનર શ્રીમતી શાલિનીબેન અગ્રવાલ અને ઇન્ચાર્જ સુરત શહેર પોલીસ કમિશનર શ્રી વાબાંગ જામીર ઉપસ્થિત રહ્યા હતા.
જયરામજી કે મિત્રો, તો આજે અમારી કંપની શ્રી રામકૃષ્ણ એક્સપોર્ટ દ્વારા, એટલે કે એસઆરકે ફેમિલી મેમ્બરના આજે ચોર્યાસી સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. દર વર્ષે કંપની કરે જ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એસઆરકેની સાથે એસઆરકે ફેમિલી મેમ્બરોના આ સમૂહ લગ્નનું આયોજન કરેલ છે.
કેટલા લોકો આ વખતે લગ્નમાં જોડાયેલા છે?
ચોર્યાસી, એટી ફોર વરઘોડિયા છે.
આ કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ્ય શું છે?
નહીં, એટલે એટલા માટે કે આપણા ફેમિલી મેમ્બરો હોય એને ખર્ચા બચી જાય અને કંપની તરફથી સમૂહ લગ્ન થઈ જાય. એટલે જે અમારું સેન્ટેન્સ છે, અમે કોઈને વર્કર કહેતા નથી, અમે કહીએ છીએ એસઆરકેના ફેમિલી મેમ્બર. તો આ ફેમિલી મેમ્બર જે કહીએ છીએ એ ફેમિલી મેમ્બરની બોન્ડિંગ વધી જાય, એટલે જે અત્યારે ભેદભાવ થાય શેઠ કારીગરના એ ન થાય. કારણ કે અમે કંપનીમાં મને કોઈ શેઠ બોસ કહેતું નથી, મને બધા કાકા જ કહે. એટલે અમારી કંપનીમાં બધું ફેમિલી મેમ્બર ટકી રહે કાકાની સાથે બધા છોકરાઓ જોડાય રહે, એટલે આ આયોજન વર્ષોથી કરીએ છીએ.
અત્યાર સુધી કેટલા લોકોનું લગ્ન કરી ચૂક્યા છો?
હવે આમ તો પાકો આંકડો તો મારી પાસે નથી, પણ લગભગ પાંચસોથી વધારે, કદાચ હજારથી વધારે સમૂહ લગ્ન કંપની દ્વારા થયા હશે.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
મહેમાન તો ભાઈ દર વર્ષે અલગ અલગ હોય. હવે મહેમાનો તમે કહો તો પંદર વર્ષ વીસ વર્ષનું લિસ્ટ ક્યાં, પણ આજે સીએમ સાહેબ પધારવાના હતા, પણ પીએમ સાહેબનો પ્રોગ્રામ ઓચિંતા આજે દ્વારકામાં ગોઠવાઈ ગયો એટલે ન જ આવી શકે, એટલે આવવાના નથી. તો હવે આજે તમે બધા મિત્રો મહેમાન. ધન્યવાદ.
જી.
આપનું નામ, આપનો પરિચય.
મારું નામ Jayanti Narola, director of Shri Ramakrishna export.
જયંતિ કાકા, આજે શું પ્રોગ્રામ, કઈ જગ્યાએ? આજે શું પ્રોગ્રામ ને કઈ જગ્યાએ?
આજનો અમારો આ એસઆરકે કંપનીનો દસમો સમૂહ લગ્નોત્સવ મોટા વરાછા ગોપીન ગામ જે જગા છે એની અંદર ચોર્યાસી નવયુગલોના આજે લગ્ન થવા જઈ રહ્યા છે.
અચ્છા, આ રીતનો કે- કેટલા વર્ષોથી આયોજન કરો છો અને આ જ રીતે આ જે આયોજન છે કઈ પ્રકારનું આયોજન છે, કઈ થીમ ઉપર?
આ- આજે સ્પેશિયલ આપણે જે આ અમારો દસમો સમૂહ લગ્નોત્સવ છે અને અયોધ્યાની અંદર ભગવાન શ્રી રામ રામ ભગવાનની મૂર્તિની જે પ્રતિષ્ઠા થઈ એને અનુરૂપ અમે એવું વિચાર્યું કે આ વખતે આપણે રામ ભગવાનની થીમ ઉપર આખો કોન્સેપ્ટ ચોર્યાસી લગ્નનો બનાવવો છે અને અમે એવી મહેનત કરી અને આજે તમે જોઈશો તો ચોર્યાસી લગ્ન જે થવા જઈ રહ્યા છે એમાં તમને બધે જ રામ ભગવાનની થીમ દેખાશે. ઘણા કન્યા અને વરરાજા પણ રામ અને સીતાના જે વસ્ત્રો એ પરિધાન ધારણ કરીને અહીં આવ્યા છે.
શું મેસેજ આપવા માંગશો નવયુગલોને?
આજના આ દસમા સમૂહ લગ્નોત્સવમાં જે પ્રભુતાના પગલા પાડવા જઈ રહ્યા છે દરેક નવ દંપતીઓને એમનું જીવન નિરોગી અને સુખમય રહે એવી ભગવાનને પ્રાર્થના કરીશ.
એસઆરકે ફેમિલી દ્વારા વર્ષ બે હજાર પંદરથી યોજાતા આ પ્યોર વિવાહમાં અત્યાર સુધીમાં આઠસો તેરથી પણ વધુ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.